કરમસદ સ્ટેશન રોડ પર ગોડાઉનમાં ભીષણ આગ. મંડપ ડેકોરેશનના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. શોર્ટ સર્કિટ અથવા અન્ય કારણોસર ગોડાઉનમાં આગ ભભૂકી. આગ લાગવાની ઘટનાને લઈને અફરાતફરી મચી. Anand અને વલ્લભ વિદ્યાનગરનું ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચ્યું. વિદ્યાનગર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી.
કરમસદ રેલવે સ્ટેશન પાસે મંડપના ગોડાઉનમાં આગ લાગી તેવો ફાયર બ્રિગેડમાં કોલ મળતા ફાયર બ્રિગેડ તરફથી પ્રથમ તો એક ગાડી આવી, પછી વિદ્યાનગરથી પણ એક ગાડી આવી. આગ વધુ હોવાથી આણંદથી બીજી બે ગાડી મોકલી દીધી. પછી હું જાતે અમે અહીં આવ્યા અને અહીં આવીને જોયું તો વધુ આગ હોવાથી અમે પેટલાદ અને બોરસદ નગરપાલિકાના ફાયર ફાઇટરની પણ સહાય લીધેલી અને આગ બોલવાનું અત્યારે ચાલુ છે ઓલરેડી, પણ આમ કંટ્રોલમાં છે. લગભગ 4થી 5 વખત ફાયર ફાઇટરો અહીંથી ભરી, અહીં કૂવામાં પાણી આવે છે એ લોકોને ત્યાંથી ભર્યું અને બીજું કરમસદ નગરપાલિકામાંથી પાણી ભરી નહીં લાવતા. કરમસદ નગરપાલિકાનું ફાયર ફાઇટરની એ તો કારણ આપણને ખબર નથી, પણ એમને બે ગાડી એવી ડ્રેનેજની મોકલેલી જેનાથી સપ્લાય પણ કરી શકતા હતા. ના, હજી કશી પણ જાણ નહીં, કોઈ જાતની જાનહાનિની કોઈ હજી જાણકારી મળેલ નથી. પણ અમારા Anand નગરપાલિકાના પ્રેસિડેન્ટ તથા કારોબારી સભ્યો દરેક જણ અહીંયા આગળ આવે, સચિનભાઈ પટેલ, દરેક મ્યુનિ કાઉન્સિલર અહીંયા આગળ વ્યવસ્થામાં છે. એ હજી ખબર નહીં, આપણે ઓળખતા પણ નથી એટલે ખબર નહીં.